નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું વિશાલ સર વાઢેલ આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું dhoran 7 vishay ganit ચેપ્ટર નંબર નવ એટલે કે પરિમિતિ અને ક્ષેત્રફળ. એમાં જોઈશું સ્વાધ્યાય નવ પોઈન્ટ એક નો દાખલા નંબર ત્રણ અને ચાર. અગાઉના વિડીયોની અંદર આપણે સ્વાધ્યાય નવ પોઈન્ટ એક ના દાખલા નંબર એક અને બે જોયું હતું. એ સિવાય દ્વિતીય સત્રના ચેપ્ટર નંબર સાત અને આઠ મુકાઈ ચૂક્યા છે, જેના વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે, તે વિડીયો જોઈ આવજો. વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોને પણ લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો, તમારા મિત્રો દોસ્તો સુધી શેર કરી દો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ચલો જોઈએ નવ પોઈન્ટ એકમાં દાખલા નંબર ત્રણ શું છે. તો આ દાખલાઓની અંદર પણ જે વસ્તુ મેં જે બાબત મેં દાખલા નંબર એક અને બે માં શીખવાડેલી સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ અને ત્રિકોણનું ક્ષેત્રફળ, તો તેની જ ચર્ચા ફરીથી અહીંયા કરવાની છે. તેની જ ચર્ચા ફરીથી અહીંયા કરવાની છે, એટલે અહીંયા હું સૂત્ર શીખવાડીશ નહીં, સૂત્ર તમારા મગજમાં હશે હું માની લઉં છું. ચલો શું આપ્યું છે? નંબર ત્રણ, ખૂટતા મૂલ્ય શોધો. એનો ક્રમ નંબર આપ્યો એબીસીડી. તો આધાર આપેલા વીસ સેન્ટીમીટર, ઊંચાઈ નથી આપી, પરંતુ સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ આપ્યું છે બસો છેતાલીસ સેમી સ્ક્વેર. તો દાખલો કઈ રીતે ગણવો જોઈએ? અહીંયા ઊંચાઈ બાકી છે, અહીંયા આપણો આધાર બાકી છે, સી ની અંદર આધાર બાકી, ડી ની અંદર ઊંચાઈ બાકી. મતલબ કે આપણે આધારને શેના વડે દર્શાવીએ? બી વડે, ઊંચાઈને એચ વડે. ચાલો આ ક્ષેત્રફળના સૂત્ર આવે એના પરથી આપણે ગોતી લઈએ છીએ. ચાલો ગોતી લો, ગોતી લો, ગોતી લો, ઊંચાઈ ગોતી લો. ચાલો તો આપણે લખીએ સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ. જો અહીંયા ચતુર લખ્યું અને ક્ષય લખ્યું એનો મતલબ શું? ચતુષ્કોણ, ક્ષયનો મતલબ ક્ષેત્રફળ. તમારે આખું લખવાનું છે, બરાબર? શું લખાશે? બસો છેતાલીસ સેન્ટીમીટર સ્ક્વેર આપેલું છે તે. ઓકે, ચલો ત્યારબાદ આપણે સૂત્ર લખીએ. સૂત્ર શું છે સાહેબ? તેથી આધાર, આધારને અમે બી કહીએ છીએ, તો બી બરાબર અમને થઈ ગયું છે વીસ સેન્ટીમીટર અને ઊંચાઈને અમે એચ કહીએ છીએ, તો એચ શોધવાનો. તો બી ગુણ્યા એચ બરાબર બસો છેતાલીસ. તેથી બી ની કિંમત વીસ ગુણ્યા એચ બરાબર બસો છેતાલીસ. તેથી એચ બરાબર બસો છેતાલીસ ના છેદમાં વીસ. ચાલો બસો છેતાલીસ ના છેદમાં વીસ, તેથી એચ બરાબર તો બસો છેતાલીસ ભાગ્યા વીસ, તો બસો છેતાલીસ ભાગ્યા બે કરાય અને પછી એક પોઈન્ટ કાપી લેવાય. તો જો બે કા બે, બે દુ ચાર, બે તેરી છ, એકસો ત્રેવીસ, એક પોઈન્ટ કાપો એટલે બાર પોઈન્ટ ત્રણ સેન્ટીમીટર. તો ઊંચાઈ કેટલી આવી આપણી? બાર પોઈન્ટ ત્રણ સેન્ટીમીટર. તો આ બોક્સની અંદર લખી દઈએ ઊંચાઈ બરાબર બાર પોઈન્ટ ત્રણ સેન્ટીમીટર.
ક્લિયર? ચલો ત્યારબાદ જોઈએ નેક્સ્ટ બી દાખલો. બી દાખલાની રકમ અહીંયા આવી ગઈ છે, સેમ જ છે. આધારને આપણે બી કહીએ છીએ, ઊંચાઈને એચ કહીએ છીએ. ચલો આપ્યું છે, લખીશું. સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ કેટલું આપ્યું? એકસો ચોપન પોઈન્ટ પાંચ સેમી સ્ક્વેર અને ઊંચાઈ આપી પંદર સેન્ટીમીટર. તો લખીએ સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ. સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર એકસો ચોપન પોઈન્ટ પાંચ સેમી સ્ક્વેર. આગળ લખીએ વિદ્યાર્થી મિત્રો આપણે કે તેથી તો શું લખાય? બી ગુણ્યા એચ બરાબર એકસો ચોપન પોઈન્ટ પાંચ. તેથી બી શોધવાનો છે, એચ આપ્યો છે પંદર બરાબર એકસો ચોપન પોઈન્ટ પાંચ, એટલે કે બી ગુણ્યા પંદર બરાબર એકસો ચોપન પોઈન્ટ પાંચ. પંદર સામેની સાઈડ છેદમાં જશે, તેથી બી બરાબર એકસો ચોપન પોઈન્ટ પાંચ છેદમાં પંદર. તેથી બી બરાબર એકસો ચોપન પોઈન્ટ પાંચ ભાગ્યા પંદર. તો સિમ્પલ લોજિક વાપરો, પંદર વડે ભાગાકાર કરવાનો, પોઈન્ટ ઘડીક ભૂલી જાઓ, પોઈન્ટ છે એવું ભૂલી જ જાઓ, બરાબર? ચલો તો પંદર એકા પંદર, પંદર નો ભાગ ચાર સાથે, ચાર નો ભાગ પંદર સાથે ન ચાલે એટલે ઝીરો મૂક્યો. પંદર તેરી પિસ્તાલીસ, પોઈન્ટ મૂકશું. ઓકે, પંદર તેરી પિસ્તાલીસ, કેમ કે અહીંયા પોઈન્ટ હતો એ પોઈન્ટ અહીંયા મૂક્યો. ભાગાકાર આ રીતે કરી દેવાનો કે પંદર એટલે કે એકસો ચોપન પોઈન્ટ પાંચ ભાગ્યા પંદર, પંદર એકા પંદર, પંદર માંથી પંદર જાય ઝીરો ઝીરો, ઉપરથી ઉતાર્યા ચાર, ભાગ ન ચાલે એનો મૂક્યો ઝીરો, પોઈન્ટ નો પોઈન્ટ ઉપર મૂક્યો, ઉપરથી ઉતાર્યા પાંચ, પાંચ તેરી સોરી પંદર તેરી પિસ્તાલીસ, તો પિસ્તાલીસ માં પિસ્તાલીસ ઝીરો, તો દસ પોઈન્ટ ત્રણ. તો અહીંયા જવાબ શું આવશે? દસ પોઈન્ટ ત્રણ આવશે, દસ પોઈન્ટ ત્રણ સેન્ટીમીટર. બસ લ્યો તમારો જવાબ થઈ ગયો. હવે લખી દઈશું અહીંયા દસ પોઈન્ટ ત્રણ બોક્સની અંદર ભૂલવાનું નહીં હો ભાઈ, આ બોક્સ અહીં બનાવવાનું છે દસ પોઈન્ટ ત્રણ સેન્ટીમીટર. ચલો આગળ જોઈએ, આઠ પોઈન્ટ ચાર સેમી અડતાલીસ પોઈન્ટ બોતેર. ચલો ત્રીજો દાખલો, દાખલા નંબર સી. શું કહે છે કે આધાર ખાલી જગ્યા સેન્ટીમીટર, ઊંચાઈ આઠ પોઈન્ટ ચાર સેન્ટીમીટર, સવાચનું ક્ષેત્રફળ અડતાલીસ પોઈન્ટ બોતેર સેમી સ્ક્વેર. તો હું હવે એકદમ શોર્ટમાં લખીશ, આને કહેવાય બી, આને કહેવાય એચ. તો સબાચનું ક્ષેત્રફળ બરાબર અડતાલીસ પોઈન્ટ બોતેર, અડતાલીસ પોઈન્ટ બોતેર. તેથી સબાચનું ક્ષેત્રફળ એટલે કે બી ગુણ્યા એચ બરાબર અડતાલીસ પોઈન્ટ બોતેર. તેથી બી ગુણ્યા એચ, બી ગુણ્યા એચ એટલે આઠ પોઈન્ટ ચાર બરાબર અડતાલીસ પોઈન્ટ બોતેર. તેથી બી બરાબર અડતાલીસ પોઈન્ટ બોતેર છેદમાં આઠ પોઈન્ટ ચાર. હવે આમાંથી પેલા પોઈન્ટ કાઢી નાખો. તેથી શું થાય? તેથી બી બરાબર અડતાલીસો બોતેર છેદમાં ચોર્યાસી. હવે જોજો, છેદનો છેદ અંશમાં છે એટલે આઠ પોઈન્ટ ચાર ના છેદ આઠ પોઈન્ટ ચાર ને તમે અપૂર્ણાંકમાં કન્વર્ટ કરો તો ચોર્યાસી ના છેદમાં દસ, એના છેદના દસ અંશમાં પોઈન્ટ બોતેર ના છેદમાં આવી જશે તો ઓકે, એક એક મીંડું ઉડી ગયું ડાયરેક્ટ. ચાલો હવે ચોર્યાસી ભાગ્યા ચોર્યાસી વડે ભાગાકાર નો આવડે, પણ ચૌદ વડે આવડે અને બાર વડે આવડે, બરાબર છે? તો બાર વડે ભાગાકાર કરો તો પેલા અહીંયા શું થઈ જાય સાહેબ? બાર સત્તા ચોર્યાસી. ઓકે, બાર સત્તા ચોર્યાસી, તો ઉપર વાળું બાર વડે ભગાય દેખાય. જો બાર ચોક અડતાલીસ, બાર ચોક અડતાલીસ, સાત સાથે ભાગ ન ચાલે એનું મીંડું બાર છંક બોતેર, તો બાર બાર ઉડી ગયા. આગળ શું આવશે? તેથી બી બરાબર ચારસો છ છેદમાં સાત ગુણ્યા દસ. ઉપરવાળી સંખ્યાને સાત વડે ભાગવાની, ભાગી જઈએ. ચાલો તો સાત પંચા પાંત્રીસ, ચાલીસ માંથી પાંત્રીસ જાય પાંચ વધે. ઓકે, તો પાંચ થઈ ગયા, તો આઠ પંચા સોરી આઠ સત્તા છપ્પન, એટલે અહીંયા અઠાવન થઈ જશે. સાત સાત ઉડી જશે, તો પાંચ પોઈન્ટ આઠ સેન્ટીમીટર. આ ભાગાકાર તમે ફાસ્ટ કરતા શીખજો. મેં આ રીતે ભાગાકાર કર્યો. જો ચારસો છ ભાગ્યા સાત, સાત પંચા પાંત્રીસ, ચાલીસ માંથી પાંત્રીસ જાય પાંચ વધે, ઉપરથી ઉતાર્યા છ, આઠ સત્તા છપ્પન, છપ્પન માં છપ્પન જાય ઝીરો ઝીરો. ક્લિયર? આ રીતે ને છેદનો એક પોઈન્ટ કહેવાય એટલે પાંચ પોઈન્ટ આઠ સેન્ટીમીટર. આપણે ઓપ્શન સી ની ખાલી જગ્યામાં લખી દેવાનું છે કેટલા? પાંચ પોઈન્ટ આઠ સેન્ટીમીટર. ચલો દાખલો જાતે ગણો ટી અને કોમેન્ટમાં જણાવો કે જવાબ શું આવે છે. ચલો કોમેન્ટ કરજો ફટાફટ. ચલો હું એ ગણાઈ દઉં છું, તમે ચેક કરી લેજો તમારો જવાબ સાચો કે ખોટો. આધાર એટલે કે બી પંદર પોઈન્ટ છ સેન્ટીમીટર, ઊંચાઈ એચ બરાબર કેટલા સેન્ટીમીટર? સબાચનું ક્ષેત્રફળ સોળ પોઈન્ટ આડત્રીસ, સબાચનું ક્ષેત્રફળ બરાબર શું આપ્યું છે? સોળ પોઈન્ટ આડત્રીસ સેમી સ્ક્વેર. ક્લિયર? ચાલો તો તેથી સબાચના ક્ષેત્રફળને શું કહેવાય? બી ગુણ્યા એચ બરાબર સોળ પોઈન્ટ આડત્રીસ. તેથી બી એટલે શું? પંદર પોઈન્ટ છ ગુણ્યા એચ બરાબર સોળ પોઈન્ટ આડત્રીસ. આગળની વખતે કર્યું તેવું સેમ કંડો સેમ કામ કરવાનું. એચ બરાબર સોળ પોઈન્ટ આડત્રીસ છેદમાં પંદર પોઈન્ટ છ. તેથી એચ બરાબર સોળસો આડત્રીસ ગુણ્યા દસ છેદમાં એકસો છપ્પન ગુણ્યા સો. શું કામ આવું થયું ખબર પડ્યું? મીંડું મીંડું ઉડી ગયું. સોળ સોળ પોઈન્ટ આડત્રીસ નું સોળસો આડત્રીસ ના છેદમાં સો, પંદર પોઈન્ટ છ નું એકસો છપ્પન ના છેદમાં દસ. ચાલો હવે એકસો છપ્પન છે અહીંયા, ખાસ ધ્યાન રાખજો.
છ ને પાંચ બાર, છ ને પાંચ અગિયાર ને એક બાર, આ સંખ્યા ત્રણ વડે ભગાશે. છેદ અંશ જોવો તો આઠ ને ત્રણ અગિયાર, અગિયાર ને એક બાર, બાર ને છ અઢાર, એ સંખ્યા પણ ત્રણ વડે ભગાશે. સાથે સાથે બે વડે પણ ભગાશે. જો દેખાય છે એકાવન બે કે બે, એટલે આ બંને સંખ્યા છ વડે તો ભગાશે. ચાલો તો એકસો છપ્પન ભાગ્યા છ તો શું થશે? છ દુ બાર, પંદર માંથી બાર ગયા તો ત્રણ વધ્યા ને ત્રણ ને છ છત્રીસ, એટલે છ છ છત્રીસ, તો આ થઈ ગયા છ ગુણ્યા છવ્વીસ. ચલો આગળ જોઈએ આપણે અહીંયા છ વડે ભાગાકાર કરવાનો છે. તો છ ગુણ્યા છ દુ બાર, કેટલા થાય? છ દુ બાર નો બગડો, સોળ માંથી બાર ગયા વધ્યા ચાર, ચાર ને ત્રણ તેતાલીસ, તો છ સત્તા બેતાલીસ, તેતાલીસ માંથી બેતાલીસ તો વધે એકડે એક. ચલો આગળ જોઈએ હજી આપણે એક ને આઠ અઢાર, તો છ તેરી અઢાર, છ તેરી અઢાર, તો ચાલો છ છ કેન્સલ થઈ ગયા. આ ભાગાકાર ખાસ શીખી જશો. આ ભાગાકાર હે ને તમને આવડી ગયો, મતલબ તમારી ગણતરીઓ બહુ ઈઝી થઈ ગઈ. તેથી એચ બરાબર વધુ શું? બસો તોતેર ના છેદમાં છવ્વીસ ગુણ્યા દસ. જોતા જજો ભાઈ, બસો તોતેર એટલે આ સંખ્યા જોતા વેત મને ખબર પડી તેર વડે ભગાય. લે સાહેબ કેમ તમે ગોખીને ગોખું નથી. જો બસો તોતેર માંથી તેર બાદ કરો, બસો સાઠ દેખાય, બસો સાઠ તેર ગુણ્યા વીસ કરો તો બસો સાઠ થાય. સમજાય છે વાત? આવા બધા લોજિક હોય. ચાલો એ શું થશે? તેર વડે ભગાશે તો તેર ગુણ્યા તેર દુ છવ્વીસ, તેર દુ છવ્વીસ, સત્યાવીસ માં છવ્વીસ એ વધે એક, તેર એક આ તેર, છેદમાં તેર દુ છવ્વીસ, તેર તેર ઉડી જાય. તો હવે એચ બરાબર શું હોય? તો એચ બરાબર એકવીસ ના છેદમાં બે ગુણ્યા દસ, એકવીસ ભાગ્યા બે કરો તો આવે તમારા દસ પોઈન્ટ પાંચ. પણ હજી તમારે દસ વડે ભાગવાનું છે એટલા માટે આ પોઈન્ટ નીકળી જશે અને એ પોઈન્ટ એક સ્થાન ડાબી બાજુ ખસે એટલે એક પોઈન્ટ ઝીરો પાંચ સેન્ટીમીટર. ખબર પડી? એકવીસ ભાગ્યા બે એટલે દસ પોઈન્ટ પાંચ. પોઈન્ટ આવ્યું, પોઈન્ટ તમારે હજી છેદમાંથી દસ દૂર કરવા એ પોઈન્ટને તમે લઈ જાઓ ડાબી સાઈડ, એટલે એક પોઈન્ટ ઝીરો પાંચ સેન્ટીમીટર. ચાલો અંતિમ જવાબ આવી ગયો છે એક પોઈન્ટ ઝીરો પાંચ સેન્ટીમીટર. ક્લિયર? ભાગાકાર કેમ કરવા એ શીખી જજો. હું તમને શોર્ટકટ શીખવાડું છું બહુ ભાગાકારની. ફટાફટ કેલ્ક્યુલેશન કરવી, કઈ રીતે માઇન્ડમાં નંબર બેસાડવો એ બધી બાબતો શીખજો. ચાલો જોઈએ ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર કે ખૂટતા મૂલ્યો શોધો. આમાં પણ ખૂટતા મૂલ્યો શોધવાના છે, પણ કોનું છે જોવો પ્રશ્ન ચાર. તો અનુક્રમ નંબર છે એક બે ત્રણ, આધાર એટલે કે તમારો બી, ઊંચાઈ એટલે કે એચ. પણ અહીંયા ત્રિકોણ આપ્યું તો ત્રિકોણના ક્ષેત્રફળનું સૂત્ર શું થાય? એકના છેદમાં બે ગુણ્યા પપ્પા ગુણ્યા વેધ. અરે એવું નહીં, પાયો ગુણ્યા વેધ એટલે એકના છેદમાં બે ગુણ્યા બી ગુણ્યા એચ.
સમજાય? પાયો ગુણ્યા વેધ. તો જો આધાર આપ્યો, કોઈકમાં ઊંચાઈ નો આપી, કોઈકમાં આધાર નથી આપ્યો, કોઈકમાં ઊંચાઈ આપી છે. દાખલા ગણવાના છે સેમ પેટર્ન ની અંદર સેમ મેથડમાં. ચાલો, પણ સૂત્ર ખાલી બદલાશે. આધાર એટલે પંદર સેન્ટીમીટર બી આપ્યો, ઊંચાઈ એટલે એચ શોધવાનું છે. ત્રિકોણનું ક્ષેત્રફળ સત્યાસી સેમી સ્ક્વેર આપેલું છે. ચાલો ગોતી લઈએ, ગોતી લો ગોતી લો. ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર સત્યાસી સેમી સ્ક્વેર આ આપેલું છે. અને આગળ વધારીએ, તેથી ત્રિકોણનું ક્ષેત્રફળ શું થાય? એકના છેદમાં બે ગુણ્યા બી ગુણ્યા એચ બરાબર સત્યાસી. તેથી એકના છેદમાં બે ગુણ્યા બી એટલે કેટલું? પંદર ગુણ્યા એચ બરાબર સત્યાસી. તેથી એચ બરાબર સત્યાસી ગુણ્યા બે આખાના છેદમાં પંદર. સમજાય મારી વાત? મગજની અંદર પાંચ તેરી પંદર, સત્યાસી ત્રણ વડે ભાગી શકાય. કરો ભાગાકાર ત્રણ વડે, ત્રણ તો ત્રણ દુ છ, આઠ માંથી બે, આઠ માંથી છ જાય બે વધે, નવ તેરી સત્યાવીસ. તો ત્રણ ત્રણ ઉડી ગયા. તો હવે શું થયું? તેથી એચ બરાબર ઓગણત્રીસ ગુણ્યા બે. જોજો કેટલા ગુણ્યા બે કર્યા છે? ઓગણત્રીસ ગુણ્યા બે, ઓગણત્રીસ ગુણ્યા બે. તો ઓગણત્રીસ ગુણ્યા બે કેટલા થઈ જાય? અઠ્ઠાવન ના છેદમાં પાંચ. અઠ્ઠાવન ભાગ્યા પાંચ કરવાનું છે એટલે આપણો જવાબ રેડી. તો અઠ્ઠાવન ભાગ્યા પાંચ તો કઈ રીતે થાય છે? પાંચ એકા પાંચ, પૂરા પાંચ, આઠ ઉતાર્યા ઉપરથી, તો પાંચ એકા પાંચ. સાહેબ હવે આઠ માંથી પાંચ જાય ને તો ત્રણ વધ્યા, સાહેબ પાછળ તો કઈ નથી, તો અહીંયા મૂકો પોઈન્ટ અને અહીંયા મૂકી દો ઝીરો, તો છ પંચા ત્રીસ, તો અગિયાર પોઈન્ટ છ. બસ ક્લિયર, એકદમ ઈઝી છે. ચાલો, તેથી એચ બરાબર અગિયાર પોઈન્ટ છ સેન્ટીમીટર. થાય ક્લિયર વાત? ચાલો, શું આવશે? અગિયાર પોઈન્ટ છ સેન્ટીમીટર. ઉતરી જવું જોઈએ મગજમાં, પછી આ બધા ગુણાકારે આવડવા જોઈએ, નહીતર પછી કાંઈ પરીક્ષામાં ભેગું થશે નહીં. ચાલો જોઈએ ત્યારબાદ નેક્સ્ટ. આધાર ખાલી જગ્યા મીમી, ઊંચાઈ એકત્રીસ પોઈન્ટ ચાર મીમી, ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર બારસો છપ્પન મીમી સ્ક્વેર. તો લખો ત્રિકોણના ક્ષેત્રફળનું સૂત્ર. શું આવશે સૂત્ર? લખો રે ભાઈ લખો. ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર બારસો છપ્પન મીમી સ્ક્વેર. તેથી રે એકના છેદમાં બે ગુણ્યા બી ગુણ્યા એચ. બી ગુણ્યા એચ કેમ આવ્યું ખબર પડી ને? આધારનો બી, ઊંચાઈનો એચ. દાખલાનો બી નથી હો, આધારનો બી છે. બરાબર બારસો છપ્પન. તેથી એકના છેદમાં બે ગુણ્યા બી એટલે શોધવાનું છે. ચાલો ભાઈ, બી તો ગોતવાને કા બી બી ગોટને કાંઈ ભાઈ, તો બી ગુણ્યા એચ એટલે કેટલું આવશે? એકત્રીસ પોઈન્ટ ચાર બરાબર બારસો છપ્પન. મને એટલી ખબર પડે વાલા વિદ્યાર્થીઓ, તમે હોશિયાર હોય ને તો અહીંયા જ ઉડાડ દેવાય, ઉડાડતા આવડે ને તો અહીંયા ઉડાડો એટલે પંદર પોઈન્ટ સાત આવે. પંદર પોઈન્ટ સાત ગુણ્યા બે, બે બે ઉડી જાય. હું તમને એક ટ્રીક આપી દઉં, એટલું ગોખી નાખો. હું કરો, ગોખી નાખો. એકસો સત્તાવન ગુણ્યા બે ત્રણસો ચૌદ, ત્રણસો ચૌદ ગુણ્યા બે છસો અઠ્યાવીસ, છસો અઠ્યાવીસ ગુણ્યા બે બારસો છપ્પન અને બારસો છપ્પન ગુણ્યા બે પચીસો બાર અને પચીસો બાર ગુણ્યા બે બરાબર પાંચ હજાર ચોવીસ. ક્લિયર? આટલો મગજની અંદર ઉતાર દો. છેલ્લો શું લખ્યું? પચીસો બાર ગુણ્યા બે બરાબર પાંચ હજાર ચોવીસ. પચીસો બાર ગુણ્યા બે એટલે પાંચ હજાર ચોવીસ. આટલો મગજની અંદર ઉતારી દો. તો ખબર પડી એકત્રીસ પોઈન્ટ ચાર હતા તો પંદર પોઈન્ટ સાત કેમ થયા? પોઈન્ટ પોઈન્ટ ના હિસાબ આવડશે. ચાલો ક્લિયર? તો હવે શું થશે આગળ? તેથી બી બરાબર બારસો છપ્પન ના છેદમાં પંદર પોઈન્ટ સાત. તેથી બી બરાબર બારસો છપ્પન ગુણ્યા દસ આખાના છેદમાં એકસો સત્તાવન. ક્લિયર? ચલો આગળ જોતા જઈએ. તો એકસો સત્તાવન ના ડબલ તો બાર ત્રણસો ચૌદ. જો જો હમણાં હું ગુણાકાર શીખવાડું છું અહીંયા તમારે એકસો સત્તાવન ને બારસો છપ્પન આવી. જો એકસો સત્તાવન ની લાઈનમાં કે બારસો છપ્પન આવે આવે ચલો આવે છે. એકસો સત્તાવન ને બે વડે ગુણ્યા ત્યારે ત્રણસો ચૌદ, એને બે વડે ગુણ્યા ત્યારે છસો અઠ્યાવીસ ને એને બે વડે ગુણ્યા ત્યારે બારસો છપ્પન. તો કેટલા વડે? બે દુ ચાર, ચાર દુ આઠ. એકસો સત્તાવન ગુણ્યા આઠ કરો એટલે બારસો છપ્પન. સીધો જવાબ, સીધી વાત નો બકવાસ. એ કેટલા આવશે? એકસો સત્તાવન ગુણ્યા આઠ, એકસો સત્તાવન એકસો સત્તાવન ઉડી જાય, આઠ ગુણ્યા દસ એટલે એસી. બી બરાબર એસી મીમી. શું આવશે? બી બરાબર એસી મીમી. તો જો બાળકો સેન્ટીમીટર નથી, મીમી છે. મીમી એટલે કે મિલીમીટર. ક્લિયર થયું માઇન્ડમાં? આ ઘડીઓ પાકો કરી નાખજો. એકસો સત્તાવન નો સાહેબે શીખવાડ્યો, બધે કામ લાગશે, વર્તુળમાં આવશે, પછી નો કહેતા કે સાહેબે નહોતું કીધું. હાલો લખો ને એસી મીમી. ચાલો ત્રીજો દાખલો જોઈ લઈએ ફટાફટ. શું આપ્યો? તો ભાઈ આધાર એટલે કે બી, ઊંચાઈ એટલે એચ અને ત્રિકોણનું ક્ષેત્રફળ એકસો સિત્તેર પોઈન્ટ પાંચ. તો ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર એકના છેદમાં બે ગુણ્યા પાયો ગુણ્યા વેધ તો આવશે, પણ આપણે પહેલા લખી દેવાનું છે કેટલી રકમ આપી, બરાબર? ચાલો રકમમાં જે આપ્યું એ લખીએ છે આપણે. શું લખીએ? એકસો સિત્તેર પોઈન્ટ પાંચ સેમી સ્ક્વેર. એટલે શું થશે? એકના છેદમાં બે ગુણ્યા બી ગુણ્યા એચ બરાબર એકસો સિત્તેર પોઈન્ટ પાંચ સેમી સ્ક્વેર. ક્લિયર? તો તેથી આગળ શું લખાશે? એકના છેદમાં બે તો બેઠા, પણ બી બરાબર આપણી પાસે બાવીસ છે, એચ ગોતવાનો છે, બરાબર એકસો સિત્તેર પોઈન્ટ પાંચ સેમી સ્ક્વેર. ચલો સેમી સ્ક્વેર લખો નહીં લખો ફરક પડશે નહીં, કલરથી પેન ચેન્જ કરી દે. અગિયાર દુ બાવીસ, અગિયાર વધ્યા, તો ત્યાંથી શું કહેવાય કે એચ બરાબર એકસો સિત્તેર પોઈન્ટ પાંચ ભાગ્યા અગિયાર, અને અગિયાર વડે ભાગવાનું છે. આ વખતે હું ભાગાકાર કરીને બતાવું છું, બાકી તમે શોર્ટકટ કરી શકો. હું શોર્ટકટ કરીને બતાવીશ, ભાગાકારથી બતાવીશ, બરાબર છે? ચાલો એકસો સિત્તેર પોઈન્ટ પાંચ ભાગ્યા અગિયાર, અગિયાર એકા અગિયાર, અગિયાર માંથી સોરી સત્તર માંથી અગિયાર છે વધે છ, ઉપરથી ઉતારો ઝીરો, અગિયાર પંચા પંચાવન, સાઠ માંથી પંચાવન જે પાંચ વધ્યા, ઉપરથી ઉતાર્યા તમે પાંચ, અગિયાર પંચા પંચાવન, પંચાવન માંથી પંચાવન ગયા ઝીરો ઝીરો, પણ અહીંયા પોઈન્ટ હતો દેખાણો, તે પોઈન્ટ અહીંયા મૂકવાનો, કેટલો આવશે? પંદર પોઈન્ટ પાંચ. ચલો અહીંયા તમને હું અલગ રીતે શીખવાડવાનો કહેતો હતી, જોઈએ અગિયાર વડે ભાગાકાર કરવાનો, અગિયાર એકા અગિયાર, સત્તર માંથી અગિયાર જાય એટલે વધે છ, છ ને ઝીરો સાઠ, અગિયાર પંચા પંચાવન, સાઠ માંથી પંચાવન જાય પાંચ વધે પાંચ, ને પોઈન્ટ નું પોઈન્ટ મૂક્યું એટલે અગિયાર પંચા પંચાવન ફરી પાછળ અગિયાર અગિયાર ઉડી જાય, તેથી એચ બરાબર પંદર પોઈન્ટ પાંચ સેન્ટીમીટર. એચ બરાબર કેટલું મળશે આપણને? પંદર પોઈન્ટ પાંચ સેન્ટીમીટર. આ રીતે આપણો પ્રશ્ન નંબર ચાર પૂરો. તમારા માટે ખાસ આવી ગઈ વાલા વિદ્યાર્થી મિત્રો ઓશિયન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન એપ્લિકેશન ભૂલ્યા વગર કરવાની ડાઉનલોડ. પણ સાહેબ ડાઉનલોડ કરવા ક્યાં જવાનું? નીચેના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર ડાઉનલોડ કર્યા બાદ તમને મળવાના છે નીચેના તમામ સોલ્યુશન્સની પીડીએફ, ધોરણ ત્રણ થી બાર ના બધા જ વિષયના સમજૂતી, સ્વાધ્યાય, સ્વાધ્યાયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર, બીજું ઘણું બધું. હવે અદ્ભુત ભરપૂર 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 આમ મનને શાંતિ આપે તેવા લાભ મળવાના છે. તો ભૂલ્યા વગર વાળા વિદ્યાર્થી મિત્રો લાભ લેજો, અદ્ભુત લાભ છે, તમારા દોસ્તો મિત્રોને પણ લેવડાવજો. જોઈએ વિદ્યાર્થી મિત્રો ત્યારબાદ નેક્સ્ટ. અરે વાહ, અહીંયા આપણું સ્વાધ્યાય નવ પોઈન્ટ એક ના દાખલા નંબર ત્રણ ને ચાર પૂરા થાય છે. ફરી મળવાનું છે વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ નવા વિડીયો સોલ્યુશન સાથે. ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો આપની રજા લઉં છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.